ઓમ પ્રભુ મહાગણાધિપતિ શુદ્ધ સ્નાનમ સમર્પયામિ.
આટલું બકડિયું ભરીને અમે ફરસાણ ને પાપડ ને બધું લઈ લીધું છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો અગિયાર વાગી ગયા છે અને બધું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું અને વિયાન વયો ગયો છે વહેલી સવારમાં સ્કૂલે. અને જો મેં માઇક લઈ લીધું છે, ઓનલાઈન મગાવ્યું છે, તો કેવું છે અવાજ ને બધું એ કોમેન્ટ કરજો. અને આ જાગુબેન ને રવિભાઈ ની કાલ આવ્યા છે, પણ જાગુબેન અત્યારે ગયા છે બજારમાં, થોડુંક એને કામ હતું. અને આજ તો અમારા ઘરે પ્રસંગ છે, શું પ્રસંગ છે એ હું કહીશ પણ થોડીક વાર પછી, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ, અત્યારે સાડા બાર થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે. અને અત્યારે જો પ્રકાશ રેડી થઈ ગયા છે, કેમ કે પ્રકાશ ને વિયન ભાઈ જાય છે જમવા, મેરેજમાં જવાનું છે એટલે એ ભાઈ જાય છે, તો જમીન આવતા રહેશે. અને પછી આપણે આજે તો સત્યનારાયણની કથા છે ઘરે, એટલે બધા મહેમાન આવી ગયા છે અને અડધા હજી બાકી છે.
કથા છે તો બધા
અને તૈયારીમાં શું કરવાની છે,
હવે મહેમાન બતાવી અમે જઈ મહેમાનને બતાવી હવે.
પ્રકાશને મોડું થાય છે જવાનું, એના ફ્રેન્ડનો ફોન આવી ગયો એટલે એટલે એ જાય છે.
વિયાન ગયા? હાલો વિયાન.
અને હું તમને બતાવું,
વિયાન હાલો.
તો ન ખાવું હોય તો કાંઈ નહીં. જો વિયાને રેડી થઈ ગયો. વિયાન બાય બાય. જો એને જવાની ઉતાવળ, એને જાંબુ બહુ ભાવે. અને અહીંયા મહેમાન જો, મહેમાન સંતરા ફોલે. નક્ષિત શું ખાસ ઓરેન્જ? એક વાર તો ખાઈ લીધું મારે ભેગું. અને જો અહીંયા બપોરની તૈયારી બધા કરવા માંડ્યા છે, માંડવી ફોલે છે. અને ફઈ આવી ગયા જો અમારા મહેમાનમાં.
અહીંયા હોય જ થઈ રોકાવા આવી જ જાય દસ દી દસ દી.
હે
મારા ભાઈની ઘર છે કા? હાય. ઓલા જોતા જોતા ઉભા થઈને વયા જાય.
નક્ષિત ને દાંત કેવા આવે? અને અહીંયા પૂજા એના ફરાળ માટેની તૈયારી કરે છે, એને કથામાં બેસવાનું છે પૂજામાં, એટલે તૈયારી કરે છે. જો ફરાળની, ફરાળમાં શું બનાવસ? સામો ને બટેકાની સૂકી ભાજી. પૂજાને યાદ નતું હો.
ભૂલી ગઈ હતી હું તો સાવ.
કે એને આજે ઉપવાસ કરવાનો એ ભૂલી ગઈ હતી.
યાદ કરાયું એટલે હવે બનાવ.
મેં યાદ કરાવ્યું, મેં કીધું આજ તમારે તો ઉપવાસ નથી, એક ફુલાવરનું શાક કરવાનું હતું કા, તો કે ભાવેશભાઈ કે ફુલાવરનું શાક તો આવશે અને સેવ સેવ ટમેટા કરજો, બીજા બધા મહેમાન આવે તો ભળી જાય.
હા, સેવ ટમેટા.
તો પછી સેવ ટમેટાનું કરી નાખ્યું ને ફુલાવરનું કરી નાખ્યું. પછી મેં કીધું તમારે ક્યાં ખાવાનું છે?
ઓલા હવે બટેકા.
પછી પૂજાએ બટેકા બાફવા મૂક્યા અને અત્યારે સામો બનાવે છે, જો મોરૈયો. અને આપણે ફુલાવરનું શાક થઈ ગયું, વાડામાંથી તોડી આવ્યા હતા મસ્ત મોટું મોટું, અને રોટલા થઈ ગયા. ઉષા દીદીએ જો કેટલા બધા રોટલા કરી નાખ્યા. અને આમાં સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું પૂજાએ. પછી હવે એના માટે ફરાળ બનાવે. અને કથાની સામગ્રીને બધી તૈયારીની બધું શું કરવાનું છે એ હું તમને બતાવું પછી. અને અમારે હજી તો રેડી થવાનું બાકી છે, કેમ કે ત્રણ વાગે હજી તો કથા ચાલુ થવાની છે. તો પછી રેડી થાય, જમીન ફ્રી થઈ જાય પછી, અને પછી કાંઈક થોડી તૈયારી કરવાની બાકી છે એ કરી લઈ. બધી વસ્તુ તો આવી ગયું છે, પૂજાની સામગ્રીની બધું, એ બધું હું તમને પછી બતાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ અમે બધા રેડી થઈ ગયા છીએ અને કથાની બધી તૈયારી થઈ ગઈ છે. હું તમને બતાવું.
હા, એ બાયણામાં તો બાંધી દીધા
હા હા, એક અહીંયા ભગવાનનું.
ગોર બાપા આવી ગયા છે બધા,
હા, પાંચ પાંચ.
કાગળિયા હું પાણીની છે.
હા, આની છે
નીચે લઈ લો.
ને ભાવેશભાઈની પૂજાની બે તૈયાર થઈ ગયા છે.
એક.
પૂજાએ જો ચંદેરી પહેરી લીધી છે સરસ પૂજામાં બેસવા
લાય લાય
નીચે લઈ લેવું પડે.
માટે, અને એ બધું પાથરી દીધું છે બધાને બેસવા માટે.
અને આ ભાઈ તો કથા સાંભળવા આવી ગયા છે.
વિયાનભાઈ કથા સાંભળવા બેસી ગયા છે અત્યારમાં. અને
અગાઉ જ જગ્યા રોકી લીધી એને, પછી કે જગ્યા જડે કે ન જડે.
હમ અને આ છે બધી પૂજાની સામગ્રી.
હા, નથી
બે તો બનાવી રાખી બાંધી દીધા આ તોરણ માટે
તોરણ બનાવવાનું બાકી હતું.
બનાવ્યા નહોતા?
એ તો બાંધી જાય, બે તો બનાવી હતા.
ઓય અહીંયા બાંધો.
મેં કોને દેવાનું?
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વદસ્યાય, સ્વસ્તિ નાય વિશ્વવેદાય, સ્વસ્તિ નાય પુંસાય, સ્વસ્તિ નાય આયુષ્યદેવાય. ઓમ શ્રીફળગંધન વિલ્પંચનમ સમર્પયામિ. ચાંદો કરજો, મને ચાંદો તમે આ રાખજો. ગઈ શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમઃ. કાપાસૂત્ર વિદ્યા પુષ્પસે આહ્વાની સમર્પયામિ. બંધો બંધો બલિરાજા તેજમયી ભવંતુ. કાપાસૂત્ર વિદ્યા પુષ્પસે આહ્વાની સમર્પયામિ.
ઓમ મંગલ ભગવાન વિષ્ણુ ગુરુ મંગલ સર્વ મંગલ મંગલે શિવે સ્નાદાધિકૈ મહાબ્રહ્માય વિદ્યા પદ્મથઈ આહવાની પૂજયામિ સમર્પયામિ કાપાસૂત્રમ સમર્પયામિ. આમાં પિન લગાડી દીધી. હા, હા, દેવાનું.
બંધ થઈ ગયું હવે.
બસ હવે લઈ ગયો, હવે રાખી દો. ચૂંદડી બજાવ દો. ચાલો, હવે માનતાની નથી ને કથા એમનું છે ને, ભલે ડાબા ખંભે પહેરાવે, એ ડાબા ખંભે આવશે. હા, આ બાજુ જમણા ખંભે આવશે. માતાજી નામ મહારાજ સત્યનારાયણ ભગવાન સ્થાન દેવતાભ્ય નમઃ, મરણ્ય દેવતાભ્ય નમઃ, વાસુદેવતાભ્ય, લક્ષ્મીનારાયણ દેવતાભ્ય નમઃ, માતૃભ્યો નમઃ. અત્ર આજે પ્રતિપદમાસોતમ માસै અમુક અમુક વાસરે તો કે સોમવાસરે લોકપુરાણ યથાશક્તિ ગણપતિ પૂજનમ, વિષ્ણુ પૂજનમ, દીપ પૂજનમ, ભૂમિ પૂજનમ કરી તેમ આવા સામગ્રી પરિચાટી દેવાની. બસ ચાલો, ભગવાનનું ધ્યાન ધરવાનું છે. વિઘ્નહર્તા કોણ છે? તો કે ગણપતિ મહારાજ છે. હાથ જોડીને ગણપતિનું ધ્યાન ધરવાનું છે. આપણે ગણપતિ મહારાજને કહીએ, ભગવાન ગણપતિ મહારાજ, અત્યારે અમારે તમારી જરૂર પડી છે તો પાસે પધારજો. હાથ જોડી રાખજો ભગવાન, આમાં શાંતિ પાઠ કરો. ઓમ ધાન્ય વૃદ્ધિ પ્રથિલન શાંતિ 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 સદમન શાંતિ વૃષદમ શાંતિ શાંતિ શરણમ શાંતિ બ્રહ્મમ શાંતિ નિખિલમ શાંતિ વિશ્વદેવમ શાંતિ સુગતિમ શાંતિ પુરમ શાંતિ ઓમ શાંતિ. હા, હાલો. ગંગે યમુને ગોદાવરી તાપી સિંધુ સરસ્વતી નર્મદા જલત શ્રી નમઃ. ઓમ પ્રભુસૌ મહાગણાધિપતિ શુદ્ધ સ્નાનમ સમર્પયામિ આહવાની પૂજયામિ સમર્પયામિ. પછી હરખા નવડાવાઈ જાય. આ પાંચ ચમચી આખી આખી ભરાઈને હલાવીને ચડાવો. આખા બધાય સાફ કરજો, બધાયમાં લગાડજો, આખી આખી ભરીને. હાલો. ઓમ મહાગણાધિપતિ પૈ સ્નાનમ સમર્પયામિ, દહીં સ્નાનમ સમર્પયામિ, ઘી સ્નાનમ સમર્પયામિ, શક્કર સ્નાનમ સમર્પયામિ, મધ સ્નાનમ સમર્પયામિ. ઓમ ભર્વસ્વ મહાગણાધિપતિ પંચામૃત સ્નાનમ સમર્પયામિ આહવાની પૂજયામિ. વાહે બધી સાફ કરી નાખો, ઘસી નાખો અહીંયા બધી. પૂજયામિ સમર્પયામિ. શુદ્ધ સ્નાનમ સમર્પયામિ આહવાની પૂજયામિ સમર્પયામિ. ધ્યાન સમર્પય શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. જનોઈ બનોઈ બધું કાઢી નાખો એટલે આપણે નવું પહેરાવી દેશું. બધું કાઢી નાખો. એ કુલેરમાં મૂકી દેજો અંદર પાછું, અને થોડાક આમાં ચોખા રાખો. પછી હું કહું ને એટલે આમાં બેસાડી દેજો હાથ ચાલીને. ચોખા થોડાક મૂકો. ગણાધિપતિ વસ્ત્ર દલમ સમર્પયામિ, આહવાની પૂજયામિ સમર્પયામિ. આ જમે અહીંથી આમ પહેરાઈને આમ નમતી આ બાજુ. યજ્ઞ પવિત્રમ ત્રિલોક દેવતાય ઓમ ભૂર્ભુવસ્વ મહાગણાધિપતિ યજ્ઞ પવિત્રમ સમર્પયામિ. આહવા આ બાજુ નમતી રાખવાની, અહીંયા ખંભાની જેમ એમ. ચાલો હવે ત્રીજી આંગળી ચાંદલો પર લઈ લેવાથી કંકુ ચોર્યું.
અહીંયા પ્રકાશના અનિલભાઈ ને રવિભાઈ ને બધા જો પ્રસાદ સુધારવા માંડ્યા છે. એક દાડમ ફોલે છે ને પ્રકાશે ચીકુ લીધા ને રવિભાઈએ સફરજન અને નક્ષભાઈ ધ્યાન રાખીને બેઠા છે.
એક ભાઈ આ ધ્યાન રાખે, ધ્યાન રાખે, કોઈ ચાખતું નથી ને એમ.
ચાખવાના નથી હો, તમે ચાખી લેતા ને બીજાને તો ઠીક.
હમ.
હજી શીરો બનાવવાનો બાકી, હવે એ અદા કીએ ત્યારે.
બધાને કહેજો ને, કદાચ એક શીરો લાવો.
હા, અદાને કે બનાવવાનું થાય છે કહી દો એને કઈ.
સાચી વાત હે. હા, જાવું જોશે મારે અહીંયા. હાલો,
રાજાએ જેટલું ધન વાણિયાનું લીધું હતું ને એના કરતા બેવડું ધન આપ્યું અને એમને ખુશી કર્યા. રાજાએ લઈ લીધેલું ઉપરાંત બધું ધન ઉપરાંત બીજું ધન વાણિયાને આપી અને ચંદ્રકેતુ રાજાએ કીધું કે હે સાધુ વાણિયા, હવે તમે તમારા ઘરે પધારો. ત્યારે રાજાને હાથ જોડી પ્રણામ કરી અને સાધુ વાણિયાએ કીધું કે હે મહારાજ, આ તમારી કૃપા અને તમારી દયાથી હવે અમે અમારા ઘરે જાશું. ઇતિ શ્રી સકટ પુરાણે રેવાખંડ સ્નાન વ્રત કથા ત્રીજો અધ્યાય સમા. બોલ ગજાનન ગણપતિ મહારાજની જય, સત્યનારાયણ ભગવાનની જય. સત્યનારાયણ ભગવાન અધ્યાય પાંચમાં કે સાધુ વાણિયાની કથા જે માણસ
આપણી કથા ચાલુ છે ને આપણે અહીંયા પ્રસાદ બનાવવા આવી ગયા. હું ને ઉષા દીદી જો ભાઈ અડધી અડધી અલગ અલગ કડાઈમાં બનાવી, કેમ કે એક કડાઈમાં હમાય એમ નહોતું, એટલે બે અલગ અલગ બનાવી હતી, અડધો અડધો.
આવો રે શનિવારે સુખડી બનાવી પ્રભુનું મન લલ આય છે. શનિવારે કમળ ફૂલ આવ્યા રે.
આ બાજુ આવો.
પાંચ જણા ભરવા જાય ને તો પચાસ નાખે, પછી કીર્તન પૂરું થાય ને તો જોવા માંડે. પચાસ હજાર નો થાય. એટલે પંદર વીસ વાળા નાખવા. હા, બાકી બધું
પાણી ન પુરાવાનું
આ ઓછું લાગે.
અને કા હતું હોય તો હતી જાય. અહીંયા ગોતી નાખું બધું.
એમ નહીં, કીર્તન પૂરું થાય ને પછી દઈ દેવાય.
અમારો નતો ઉતારવાનો. યસ, એ યસ, કોઈ ઉતારવાનો.
કથા પૂરી થઈ ગઈ છે ને બધા જો વાતું કરે છે અને મસ્તી કરે છે બધા.
એક જ દઉં આમ. મેં કીધું કાલે, મેં કીધું મારે આવવું છે ઘરે. એ કે હાલો તો, એ કે આવી એમ નહીં કાકી તો મજા ગયા. આમે નો મળે ને આમે નો મળે. મેં કીધું તમને હાલો, તમે કાકા હોય તમને યાદ આવે બોલતા. કાલ થોડીક વાર તો એમ પણ કાઢી ને આમ કરે ને આમ કરે ને ઘડીક એવા કરે આખા રસ્તે કાઢી હું કાઢી
બધે કાઢી દીધું રૂમમાં બધે ઉપર બધે. પણ એને હે ને પાયલા આદત પડી ગઈ સાંભળવાની. કાલે હું મોકલ્યો તોય ન ગયા, જોયું તમે? આમાં જ બેઠા કે મારે આમાં જ આવવું, આમાં જ આવવું. મેં કીધું આમાં
આ કે હવે લાલાને આયા બેહાડો, ઈ કે ભાવો નથી થોડાક ઈ કે સીધા પડે. અમે કાંઈક લાલા મારે કે જવું છે મારે
અહીંયા અહીંયા જ
અનિલ કે તમારી બાજુ રાજુ આ
હા ઉષા, હા, એ મામા કોઈ નથી પીધું.
કથા પૂરી થઈ ગઈ ને જોવો બધા પાછા અહીંયા ગોઠવાઈ ગયા વાતું કરવા.
એ એ એ એ એ નો કહી દે, ના ના કહી દે. માસીને કહી દે હાય, માસી માસીને કહી દે હાય. ઓય કીએ જબુરિયા કહી દે હાય.
શું ના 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 હાય કે તો નક્ષિત
થાસ ઊભો થાસ, આમ જો તો, એ ઊભો થાસ, ઊભો થાસ.
ખુરશીમાં જો ફોટો પાડ્યો તો અહીંયા બેહીને વાંચવા માંડ્યો નકશું.
હવે ટેસ્ટ
પપ્પા
જો બધા આવી ગયા ને.
પપ્પા અહીંયા બેઠા બેઠા.
તો ગાઈસ, સાત વાગી ગયા છે અને કથા પૂરી થઈ ગઈ ને મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં શું બનાવવું એ બહાર નક્કી કરે છે ને બધા બહાર બેઠા બેઠા ડિસ્કસ કરે છે અને મોજ મસ્તી કરે છે. જોવો તમે કોમેડી અનિલભાઈની ને બધાયની. અરે અરે, નક્ષિત, તું મને હમણાં પાડે.
રાજકોટ જિલ્લામાં પેલો નંબર રેશો છે હો.
વિયાન અનિલભાઈના ખોળામાં જોવો.
અને આ તો અમે આ બે માણસ હે ને લાખો રૂપિયા ચારે વાય પ્રાઇવેટમાં નાખી દીધા, કાંઈક અમારે ગઈઢા પાસે હોત રોટલા ખાવાના. આપણે એમ થાય એકાદું કાંઈક આગળ નીકળે તો
ક્યાં વહી ગયા?
ભલે ને વીડિયો ઉતરે તો શું થઈ ગયું?
કોમેડી જ કરવાની હે.
આય વાહ ભાવ
આ રહ્યો, આ રહ્યો, જો આને પેલો નંબર જ આવવો જોઈએ. મેં બીજો નંબર નહીં, પેલો જ નંબર આવવો જોઈએ. પૂછો એને.
અને માથે કે આખો ટોપ ભણે.
હાય, તારો જા કે મને નહીં વાત.
બરોબર હે લક્ષ્મી, બરોબર હે. જા તું જા.
નક્ષિતે ધોકો માર્યો.
પછી
જો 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 જો,
જાતો ખરી પડે નહીં, જાતો ખરો.
નહીં પડે. હમ
પડીશ મને મારશે, કાન કાપી
બધાએ ચા પાણી પી લીધા.
એપ્સ એટલે
જાગુબેને ચા બનાવ્યો હતો અને જાગુબેન ને પૂજા ગયા.
બાપુ ચા આપો મને, ભાવેશભાઈ ચા આપો.
એ બે ગયા.
ગમે એ સ્પેલિંગ પૂછી લે, બધાય આવડે.
દીપક ખરા આવે. મારે પીવો હે, પ્યાલી લેતા હો જાવ તો.
તારા છોકરા કાંઈ કે
ક્યાં જાસ?
તગારું લઈને બધું વસ્તુ લેવા જાવ. આમ જોવો, તગારામાં કેટલું બધું લેવાનું. તગારામાં મન લાગે નહીં હમાય.
તમે કરી ભેગું.
આ તેર તેર ને ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. હવે હું એમાં બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ,
આવી છે બીડી.
ને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ,
આવી છે બે બીડી છે.
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
આવી છે બે પાપડ.
ચાલીસ ને એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, ચાર, ઓગણપચાસ. એ જાગુબેન છે અહીંયા કઈ હવે?
ના
દસ દસ નું ઓલું છે કઈ?
હા, કેક લીધા ને.
હા, કેક એક લીધો તો આને.
એક બિસ્કીટ હતું. હા, એ વાંધો નહીં, પાંચસો પૂરા.
હા, ઓલો બિસ્કિટ લઈ ગયો ને.
ઓગણપચાસ પચાસ થયા ને?
હા, આટલું બકડિયું ભરીને અમે ફરસાણ ને પાપડ ને એવું બધું લઈ લીધું છે.
હમ પચાસ થયા.
જેને ખાવું હોય આવી જાજો. તરી તરીને ખાધા રાખવાનું કા.
આ જો આ બિસ્કિટ ખુલ્લા રાખી દીધા.
ઈ જ છે આ ડોક્ટર બાંધો ઈ.
આ બે પેકેટ લઈ આવ્યા હે.
હમ.
તો ગાઈસ અત્યારે નવ વાગી ગયા છે અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા, વાસણ ઉટકી નાખ્યા અને જાગુબેને પોતું મારી દીધું કા. અને પૂજાને તો આજ હા દૂધ ગરમ થાય છે. પૂજાને આજ તબિયત ખરાબ થઈ ગઈ છે, માથું દુખે કા, એટલે જમી નહીં ને એમને હોઈ ગઈ. અને જાગુબેન અહીંયા જો નક્ષિતનું ને ઓલું મેળવવાનું દૂધ ગરમ કરે છે અને બીજા બધાય બહાર બેઠા છે. બીજા બધા બહાર બેઠા છે તાપણું કરીને થઈ ને એ બધાય પિન્ટુભાઈની. શું કોને અત્યારે? ના હો બેટા, ચા દૂધ કોફી કાંઈ નહીં. ના એ અંદર જ ગરી જાય છે ને કાઢ બહાર. કોણ ચા પાય હે? એ વયો ગયો. એ શું ચા પાતો તો? રોજ બધા હાટું ચા લઈ આવે હે. જો કીર્તન
સાહેબ આપડા ખેટલા આપવામાં લઈ જવાના ચા પીવડાવવા.
એ એ રહ્યો ને એ રોજ બધાને ચાના અનર દે કા.
એ પાછા એમ કે હા, એક કામ કર,
હા કાલે નથી નથી પીવી ને તો કિરીટભાઈ કે હાલો કે ચાનું શું હે કે.
રોજ વારા કાઢે એમ કે આજ આને પાવાની, આજ આને પાવાની.
હા લે ચાલો બધા બહાર બેઠા છે અને અડધા તાપે છે અને અડધા મસ્તી કરે છે. અને આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા વ્લોગમાં. Bye bye.